જય માતાજી, રામ રામ મિત્રો. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો ઇતિહાસ વિશે છે. આજના વિડીયોમાં આપણે શ્રી વિંઝાત ભગત કેશવાલા વિશે જાણશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પોરબંદર રાણા રાજ્યની હદમાં વિસાવાડા મુળ દ્વારકા નામક એક ગામ આવેલું છે. આ ગામ ધાર્મિક દ્રષ્ટિએ ઘણું મહત્વનું છે. કહેવાય છે કે જૂના જમાનામાં હિન્દુસ્તાનના દરેક રાજ્યોમાંથી યાત્રાએ આવતા સંઘોને આ ગામના ભક્તજનો રોકીને ખાવા પીવાની, રોકવાની તેમજ વિસામો લેવાની તમામ સગવડો આપતા તથા તે સંઘોની તથા સાધુ સંતોના રસાલાઓની આત્મમનથી, હૃદયથી તથા મનના ભાવથી જે આગતા સ્વાગતા કરતા, તેથી આ ગામનું નામ વિસાવાડા પડેલું છે તેમ જણાય છે. આ ગામમાં મહેર સમાજની વધુ વસ્તી છે. મહેર જ્ઞાતિ જેમ શૂરવીરતામાં, બહાદુરીમાં, બલિદાનોમાં, શૌર્યતામાં પંકાયેલી છે, તેવી જ રીતે ઈમાનદારીમાં, ધર્મમાં, નિખાલસતામાં તેમજ પરોપકાર, મહેરબાની તથા હૃદય ભાવનામાં પંકાયેલી કોમ છે. આ મહેર જ્ઞાતિમાં વિસાવાડા ગામમાં એક મહાન ભક્ત થયેલા છે. તેઓનું નામ વિંઝાત ભગત હતું. વિસાવાડા ગામ મૂળ દ્વારકાના નામથી પણ જાણીતું છે. વિસાવાડા ગામમાં કેશવાલા શાખાના મહેર ભાઈઓની વસ્તી છે. કહેવાય છે કે આદિ મેર કેશવાલા જેની સૂરજપુરે શાખ, એટલે કે કેશવાલા શાખાના મહેર ભાઈઓને મહેર જ્ઞાતિમાં ઉચ્ચ ગણવામાં આવે છે તેવી લોકવાયકા છે. વિંઝાત ભગત કેશવાલા સાવ અભણ તથા ભક્ત જીવનના મહાન માણસ હતા. કૃષ્ણ પરમાત્માના રટણ સિવાય તેમના મન આત્મામાં કોઈ રંજ ન હતો. વિંઝાત ભગત દરરોજ સવારે વિસાવાડા ગામથી પોતાની ઘોડી ઉપર સવાર થઈને પોતાની ટેક હતી દ્વારકાના કૃષ્ણ પરમાત્માના મંદિરની ધજાના દર્શન કરીને અન્નપ્રાશન કરવું. તેથી તેઓ કુરંગા એટલે કે કણધા ગામ સુધી જતા અને ત્યાંથી જગત મંદિર દ્વારકાની ધજાના દર્શન કરી પાછા વળતા. વિંઝાત ભગતની ઉંમર વૃદ્ધ થતાં દરરોજ ઘોડી ઉપર બેસી દર્શનની લાંબી મંજલ કાપવી મુશ્કેલ બનવા લાગી. વિંઝાત ભગતે ગમે તેવા મુશ્કેલી ભર્યા સંજોગો આવે તો પણ કદી આ દર્શનાર્થી નિયમ તોડેલો નહીં. કોઈ પણ નિયમ કે ટેક લેવી મનોમન સહેલી છે, તેટલી જ તે હંમેશાને માટે પાળવી પણ મુશ્કેલ છે. ભગવાન આવા સાચા ભક્તોની કસોટી છેવટ સુધી કરે છે તથા ભક્તની લાજ રાખવા માટે કટોકટીના સમયે સામળો હાજરા હાજર પણ રહે છે. એક દિવસ વિંઝાત ભગત તેમની ઘોડી ઉપર બેસીને દ્વારકાના કાળિયા ઠાકોરના દર્શનાર્થે રવાના થાય છે. સૂર્યનારાયણ તેમના સપ્તરંગી કિરણો ચારે દિશામાં પ્રસરાવી રહેલ છે. ત્યારે રસ્તામાં એક બ્રાહ્મણ આડા ફરીને તેમની ઘોડીની લગામ પકડી રાખીને કહે છે કે વિંઝાત ભગત, તમો મારી વાત માનો તો આજ તમો અહીંથી પાછા ઘેર ચાલ્યા જાઓ. વિંઝાત ભગત કહે, મહારાજ, મારાથી મારા સામડાની ધજાના દર્શન કર્યા વગર ઘેર પાછું ફરાય નહીં. બ્રાહ્મણ દેવ કહે, વિંઝાત ભગત, તમે તમારી ખોટી હઠ છોડી દો અને મહેરબાની કરીને પાછા વળો. હું આ તમારા ભલાની વાત કરું છું. તમને લૂંટી લેવા તથા તમારી આ તેજદાર ઘોડીને પડાવી લેવા માટે કાબા સરદારોની ટોળી ઓળા બાંધીને આગળ બેઠી છે. જો તમે જાશો તો સારાવાના નહીં થાય. વિંઝાત ભગત બોલ્યા, મહારાજ, તમે મારા લાભની વાત કરી તે સાચી, પણ મારું જે નિયમ છે તે કેમ મુકાય? લૂંટારાની બીકે હું મારું નિત્ય નિયમ તોડી નાખું? મહારાજ, જે થવું હોય તે ભલે થાય, કાળિયો ઠાકર લાજ લાગશે. મહારાજ, મારી ઘોડીની લગામ મૂકી દો. જે ભક્તિમાં મરવાથી બીએ તે પ્રભુપદ પામવાને લાયક જ ન ગણાય. ભક્તિ છે સુરવીરની સાચી, લીધા પછી ન મેલે પાછી. પોતાની ઘોડીને પગની એડી મારી ચાલતી કરે છે. મહારાજ, લ્યો હવે પગે લાગું છું, બોલ્યું ચાલ્યું માફ કરશો. ત્યાં તો ઈશ્વરીય તેજોગુણ ચમત્કાર સર્જાયો અને મહારાજ કહે છે, વિંઝાત ભગત, એમ જવાશે કેમ? હવે તો તમે મને મૂકશો પણ હું તમને કદી નહીં મૂકીશ. એમ કહી નિરંજન નિરાકાર શ્રી કૃષ્ણ પરમાત્માએ વિંઝાત ભગતને દર્શન આપ્યા. વિંઝાત ભગત ભગવાનના દિવ્ય સ્વરૂપને જોઈ ઘોડી ઉપરથી કૂદી પડ્યા. ભગવાનના ચરણમાં સાક્ષાત દંડવત પ્રણામ કરી ભગવાનના પગને વળગી રહ્યા. ભગવાન પ્રત્યેના પ્રેમના આવેશમાં તેમનું હૃદય ભરાઈ આવ્યું. ભગવાને તેમના હાથ પકડીને ઊભા કર્યા. છાતી સામે ભગવાને ભક્તને ચાંપીને બોલ્યા કે ભગત વિંઝાત, તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું, માટે તમારી ઈચ્છા થાય તે માંગો, હું તે ઈચ્છા પૂર્ણ કરીશ. હું તમારી બધી મનોકામના પૂર્ણ કરીશ. વિંઝાત ભગત બોલ્યા, મારા પ્રભુ, મારા નાથ, મને સંસારની કોઈ વસ્તુ ઉપર પ્રીતિ નથી. મારા ઉપર જો આપની દયા હોય તો મને સદાને માટે આપના ચરણોમાં જગ્યા આપો. આ મારી છેલ્લી માંગણી છે. ભગવાન વિંઝાત ભગતની ત્યાગવૃત્તિ જોઈ બોલ્યા, તથાસ્તુ. ત્યારબાદ કૃષ્ણ પરમાત્માની પરમ દયાથી તથા દરરોજ તેમના દર્શન કરવા માટે વિંઝાત ભગતે વિશુદ્ધ ભાવથી પોતાનું જીવન ગુજારવા લાગ્યા તથા મનોમન નિયમ લીધેલું કે જ્યાં સુધી કૃષ્ણ પરમાત્માનું મંદિર ન ચણાય ત્યાં સુધી અન્ન ખાવું નહીં, તેવી એક અઘરી ટેક તેમણે લીધી. બાર વર્ષ સુધી વિંઝાત ભગતે દૂધ ઉપર પોતાનું શરીર ટકાવી રાખેલું તથા વિક્રમ સંવત બારસો બાસઠમાં એટલે કે ઈસવીસન બારસો છમાં ભગવાન ભક્ત ઉપર પ્રસન્ન થઈ વિસાવાડા પધાર્યા તથા વિંઝાત ભગતની વિસાવાડાના મંદિરમાં મુકાયેલી પ્રતિમામાં નીચે સંવત બારસો બાસઠમાં આ મંદિરો બંધાવ્યાનો ઉલ્લેખ આપવામાં આવે છે.
ખાસ નોંધ: વિસાવાડામાં ગામમાં કૃષ્ણ પરમાત્માની મૂર્તિ ક્યારે હશે તેનું પ્રમાણ મળે છે. વિસાવાડા મંદિરમાં સંવત બારસો બાસઠનો કાળા આરસમાં લખાયેલો શિલાલેખ આજે હયાત છે. આ પંથકના કિંમતી શિલાલેખોમાં આ લેખની ગણતરી કરવામાં આવે છે. આ લેખ દ્વારિકાધીશ રણછોડરાયની મૂર્તિના ઉલ્લેખ ઉપરાંત સિંહ સાથે સંવત પ્રવર્તાવનાર રાજા સિંહ જેઠવાનો ઉલ્લેખ આ લેખમાં છે. જુઓ, તમને આ ફોટો પણ બતાવી રહ્યો છું. જે લેખ લખેલું છે તેનો ફોટો આ પ્રમાણે છે, તેનો લેખ આ પ્રમાણે છે. આ સાત લીટીના શિલાલેખમાં રાણાશ્રી સિંહ વિક્રમાદિત્યની સુંદર પ્રતિમા નીચે આવેલ છે. કાળા આરસની આ સુંદર મૂર્તિ જેના ઉપર કહી બે આકૃતિઓ છે. આ નીચે લેખ છે. આ લેખમાં દ્વારિકાધીશનો ઉલ્લેખ સ્પષ્ટ છે. આથી એમ નક્કી કરી શકાય છે કે સંવત બારસો બાસઠમાં વિસાવાડા મધ્ય શ્રી દ્વારકાધીશ બિરાજમાન હતા. વિસાવાડા મૂળ દ્વારકામાં જ્ઞાનવાવનો મહિમા મોટો છે. કહેવાય છે કે આ જ્ઞાનવાવમાં સ્નાન કરવાથી મનનો ભેદ ટળે છે, જ્ઞાન પ્રાપ્ત થાય છે તથા પાપનો નાશ થાય છે, તેમજ ઈશ્વરના ચરણમાં સ્થાન મળે છે. શ્રી વિંઝાત ભગત આ જ્ઞાનવાવમાં દરરોજ સ્નાન કરતા, શ્રી કૃષ્ણ પરમાત્માના દર્શને જતા. મહેર જ્ઞાતિમાં આવા મહાન ભક્તો સંતો જન્મ ધારણ કરતા રહે તથા મહેર જ્ઞાતિનો સૂર્યપ્રકાશ હંમેશા ઉજ્જવળ રાખતા રહે તેવી પ્રાર્થના સાથે જય દ્વારકાધીશ. આજનો વીડિયો અહીં સંપૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વીડિયો સાથે, નવા ઇતિહાસ સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ, જય દ્વારિકાધીશ.